જય માતાજી મિત્રો, આપણે આવી ગયા છીએ અમદાવાદમાં ગ્લાસ ટાવરમાં ફરવા માટે. તો મારી ચેનલમાં જોડાતા રહેજો, આપણે થોડે થોડે બધું બતાવતા રહીશું. વિડીયો સારો લાગ્યો હોય તો કોમેન્ટમાં જય માતાજી લખજો મારા બધા ભાઈઓને નમ્ર વિનંતી. અને મિત્રો, તો બધાને તમને અલગ અલગ રાઇડિંગ બતાવી દઉં. સારું ફરવાનું છે, એકવાર આવજો, જરૂરથી આવજો. મારું તો એટલું માનવું છે, સારું છે અને નાના છોકરાઓ માટે પણ સારું છે ફરવાનું, મોજ મસ્તીવાળું છે. રવિવાર હોય કે રજા હોય તો અહીંયા ફરવાલાયક સ્થળ સારું છે કાંકરિયામાં. માટે અને મનોરંજન માટે પણ સારું છે મારા ભાઈઓ. અને એકવાર આવો, જરૂરથી આવજો. અને પેલું સામે છે ગ્લાસ ટાવર છે, જે હાલમાં ટ્રેન્ડમાં ચાલી રહ્યું છે ભાઈઓ. તો આપણે એકવાર એને ઝૂમિંગથી જોઈ લઈશું, પછી આપણે એના ઉપર જવાનું જ છે થોડાક સમયમાં જોવા માટે, ફરવા માટે. આ છે ગ્લાસ ટાવર અમદાવાદનું ન્યૂ ટ્રેન્ડિંગ. આ પણ કેટલો ખુશ લાગે છે તમને, સરસ છે ને? હાય ગાઈઝ, તો આપણે આટલેથી વ્લોગ બંધ કરીએ છીએ, કેમ કે હજી આપણે ફરવાનું બહુ બાકી છે. ગ્લાસ ટાવર ફરવાનો છે અને આખું હજી કાંકરિયા પણ ફરવાનું છે. તો હું તમને આગળના વ્લોગમાં ગ્લાસ ટાવર બતાવું છું. ગ્લાસ ટાવર તરફ જઈ રહ્યા છીએ.
ચાલ રહ્યા બેટા, કેવું લાગ્યું? શિકા, કેવું લાગ્યું અમદાવાદમાં? બહુ મસ્ત છે ને? Okay okay. હા, તો જોઈ લો, આપણે ગ્લાસ ટાવર આવી ગયું છે, આપણા નજીક જ છે. તો હવે આપણે અંદર જઈશું, કેવું કેવું છે બધાને બતાવીશું, એના વિશે કેવું છે. જો આ કેટલો ખુશ છે, આને પણ આજ રજા છે એટલે આર્યું પણ મોજ મસ્તી કરવા આવી રહી છે. રજા ટાઈમ હોય ને ઉનાળાની રજા હોય કે રવિવાર હોય તો અહીંયા એકવાર આવજો, બહુ મજા આવશે. જો મારા વાલા ભાઈઓ, વાલા મિત્રો, મારા વાલા યુટ્યુબ ફેમિલી મેમ્બરો, તો આપણે ગ્લાસ ટાવરની નજીક આવી રહ્યા છીએ અને થોડાક સમયમાં આપણે ટિકિટ પણ લઈ લઈશું અને ટિકિટ લીધા બાદ આપણે એકવાર ઉપર પણ જઈશું અને મોજ મસ્તી કરીશું. તો હવે આપણે મંજિલ તરફ જઈ રહ્યા છીએ કે અમદાવાદનો સુપરસ્ટાર નવું ટ્રેન્ડિંગ ગ્લાસ ટાવર. ભાઈ, આ પણ જો કેવા મોજ કરી રહ્યા છે. તો બધી આ ટિકિટો પણ અંદર છે, જોઈ લેજો એકાદ વાર નજરથી ગ્લાસ ટાવરની. જોડાતા રહેજો અને હજી પણ બ્લોગ ચાલુ જ છે. આ રહ્યા છે ને સરસ મજાનો ગ્લાસ ટાવર, ન્યૂ ટ્રેન્ડિંગ. પેલું કાંકરિયા તળાવ છે. મિત્રો, જોઈ લો, સરસ મજાનો વ્યૂ છે અને આજ સન્ડે પણ છે તો પબ્લિકનો બહુ વધારે આવાર આવરો જવરો છે. તો ગ્લાસ ટાવરની ટિકિટ લઈને હવે આવી રહી છે. તો ગ્લાસ ટાવરની ટિકિટ છે ને, બતાવો તો. ઓકે, તો મિત્રો જોઈ લો, એકસો સિત્તેર રૂપિયા એક એક માણસના, કોઈ પણ હોય તો જોઈ લો ટિકિટ. એક વ્યક્તિ દીઠ એકસો સિત્તેર રૂપિયા છે ગ્લાસ ટાવરમાં ઉપર જવાની મતલબ.
તો હવે આપણે જઈ રહ્યા છે ગ્લાસ ટાવરમાં. તો ચાલુ રાખજો, મારા યુટ્યુબ ચેનલ સાથે જોડાતા રહેજો. આપણે ધીરે ધીરે થોડી થોડી માહિતી આપતા રહીશું. જય માતાજી. તો આપણે ઉપર જવું હોય ને તો કાચને સ્ક્રેચ ના પડે એ માટે શૂઝ કવર આપવામાં આવે છે. મિત્રો, જોઈ લેજો, સિસ્ટમ છે કે કાચને સ્ક્રેચ ના પડે એ માટે સારું છે એમ, કંઈ નુકસાન ના થાય એમ. તો આપણે સરસ મજાના શૂઝ પહેરી લીધા છે ભાઈઓ, અને હવે આગળ વધીશું આપણે. શૂઝ પહેરી લીધા તમે? નવું નવું છે ને અંદર. જોલો મિત્રો, હજી આપણે નીચે જ છીએ, હવે નજીક આવી ગયા છે એન્ટ્રીમાં. અહીંયાથી લિફ્ટ છે, લિફ્ટમાં બેસીને જવાનું ઉપર. લિફ્ટ આવી ગઈ છે ભાઈઓ, આપણો વારો આવી ગયો છે અંદર જવાનો ગ્લાસ ટાવરમાં.
હાય.
Hi, hello. આપણે આવી ગયા છે તો કમ્પ્લીટ ગ્લાસ ટાવર ઉપર. તો જોઈ લો મિત્રો, ગ્લાસ ટાવર ઉપર આવી ગયા છે ભાઈઓ. શિખા, હાય, કેસે હો?
હાય.
તો આપણે કમ્પ્લીટ અમદાવાદ ગ્લાસ ટાવર ઉપર ભાઈઓ આવી ગયા છીએ. તો જોઈ લો નજારો અમદાવાદનો ભાઈ. તો આપણે ફાઇનલી ગ્લાસ ટાવર અમદાવાદ કાંકરિયા આવી ગયા છીએ મિત્રો. નીચે જુઓ મિત્રો, કેટલું ઊંચું છે મિત્રો, તમે જોઈ લીધું છે. બહુ મસ્ત છે, ફરવાનું છે, ફરવા લાયક છે, રિસ્કી પણ છે. આ પણ બીવે છે બહુ જ. નીચે જોજે,
How do you feel? કેવું લાગે?
સરસ લાગે છે, મજા આવે છે. જોઈ લો બધા મારા ભાઈઓ મિત્રો, મારા યુટ્યુબ ફેમિલીઓ, મારા ઇન્સ્ટાગ્રામ ફેમિલીઓ.
જબ્બર લાગે હે.
આપણે અહીંયા વ્લોગ પૂરો કરીએ છીએ. જય માતાજી મિત્રો. બધા યુટ્યુબમાં લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને શેર કરજો અને આવવાનું ભૂલતા નહીં.